ફરી એકવાર ઈસુ શિષ્યોને ગાલીલના સરોવર પાસે મળ્યા. તે આ રીતે બન્યું. સિમોન પિતર, થોમા જે દિદુમસ કહેવાતો હતો તે, ગાલીલના કાના ગામનો નથાનિએલ, મારો ભાઈ યાકોબ, હું પોતે અને બીજા બે શિષ્યો ત્યાં હતા. સિમોન પિતરે કહ્યું, હું માછલા પકડવા જાઉં છું. અમે બધાએ કહ્યું, અમે પણ તારી સાથે આવીએ છીએ. અમે ગયા અને આખી રાત મહેનત કરી, પણ અમારા હાથમાં કાંઈ આવ્યું નહીં. વહેલી સવારે અમે એક માણસને કિનારે ઊભો રહેલો જોયો. અમે તેને ઓળખી શક્યા નહીં. તેણે બૂમ પાડી, છોકરાઓ, તમારી પાસે કાંઈ માછલી છે? અમે કહ્યું, ના. પછી તેણે કહ્યું, તમારી જાળ હોડીની જમણી બાજુએ નાખો અને તમને પુષ્કળ માછલીઓ મળશે. અમે એ પ્રમાણે કર્યું અને એટલી બધી માછલીઓ પકડાઈ કે ભારે વજનને લીધે અમે જાળ ખેંચી પણ શક્યા નહીં. પછી મેં પિતરને કહ્યું, એ તો પ્રભુ છે. ત્યારે સિમોન પિતરે ઝભ્ભો પહેરી લીધો, કેમ કે તે કમર સુધી ઉઘાડો હતો, ને પાણીમાં કૂદી પડ્યો. બાકીના અમે હોડીમાં રહ્યા અને માછલીઓ ભરેલી ભારે જાળ ખેંચીને લગભગ 90 મીટર દૂરથી કિનારા સુધી લઈ ગયા. કિનારે પહોંચીને જોયું તો ત્યાં અગ્નિ સળગાવેલો હતો. તેના પર માછલી શેકાઈ રહી હતી અને રોટલી પણ તૈયાર હતી. ઈસુએ કહ્યું, હમણાં તમે જે માછલી પકડી તેમાંથી થોડી અહીં લાવો. સિમોન પિતર હોડી પર ચઢીને કિનારે જાળ ખેંચી લાવ્યો. તેમાં 153 મોટી માછલીઓ હોવા છતાં જાળ ફાટી નહીં. ઈસુએ કહ્યું, હવે આવો અને નાસ્તો કરો. તે પ્રભુ છે એ જાણીને અમારામાંથી કોઈની તેમને પૂછવાની હિંમત ચાલી નહીં કે તમે કોણ છો? ઈસુએ અમને માછલી અને રોટલી પીરસ્યા. મરણમાંથી સજીવન થયા પછી ઈસુએ અમને આ રીતે ત્રીજી વાર દર્શન આપ્યું. નાસ્તો કર્યા પછી ઈસુએ સિમોન પિતરને પૂછ્યું, યોહાનના દીકરા સિમોન, શું આ બધા કરતાં તું મારા પર વિશેષ પ્રેમ રાખે છે? પીટરે જવાબ આપ્યો, તમે જાણો છો કે હું તમારો મિત્ર છું. ઈસુએ તેને કહ્યું, તો મારા ઘેટાને ખવડાવ. ઈસુએ ફરી પૂછ્યું, યોહાનના દીકરા સિમોન, શું તું સાચે જ મારા પર પ્રેમ રાખે છે? પિતરે કહ્યું, હા પ્રભુ, તમે જાણો છો કે હું તમારો મિત્ર છું. ઈસુએ કહ્યું, તો તું મારા ઘેટાની સંભાળ લે. ફરી એકવાર ઈસુએ પૂછ્યું, યોહાનના દીકરા સિમોન, શું તું ખરેખર મારો મિત્ર છે? ઈસુએ ત્રીજી વાર પૂછ્યું. તેથી પિતર દુઃખી થયો.
તેણે કહ્યું, પ્રભુ, તમે મારા વિશે સઘળું જાણો છો. તમે એ પણ જાણો છો કે હું તમારો મિત્ર છું. ઈસુએ કહ્યું, તો મારા ઘેટાનું પાલન કર. જ્યારે તું જુવાન હતો ત્યારે તું ધારે તે કરી શકતો અને જ્યાં જવું હોય ત્યાં જતો. પરંતુ વૃદ્ધ થઈશ ત્યારે તું તારો હાથ લાંબો કરીશ અને બીજાઓ તને પકડીને તારે નહીં જવું હોય ત્યાં તને લઈ જશે. ઈશ્વરના મહિમાર્થે પિતર કઈ રીતે મરણ પામવાનો હતો તે દર્શાવવા માટે ઈસુએ તેને આમ કહ્યું. પછી ઈસુએ તેને કહ્યું, મને અનુસર. પિતરે પાછળ ફરીને જોયું તો જે શિષ્ય પર ઈસુ પ્રેમ રાખતા હતા તે તેમની પાછળ પાછળ આવતો હતો. તે એ શિષ્ય હતો કે જેણે પાસખાની રાત્રે ઈસુની છાતી પર અઢેલીને પૂછ્યું હતું, પ્રભુ, અમારામાંથી કોણ તમને દગો દેશે? પિતરે ઈસુને પૂછ્યું, પ્રભુ, એ શિષ્ય વિશે શું? તેનું મરણ કઈ રીતે થશે? ઈસુએ જવાબ આપ્યો, હું પાછો આવું ત્યાં સુધી તે જીવે એવી મારી ઈચ્છા હોય તો તેમાં તારે શું? તું મારી સાથે આવ. તેથી ભાઈઓમાં એવી અફવા ફેલાઈ ગઈ કે તે શિષ્ય મરણ પામવાનો નથી, પરંતુ ઈસુએ એવું કહ્યું નહોતું. તેમણે માત્ર એમ જ કહ્યું હતું કે હું પાછો આવું ત્યાં સુધી તે જીવે તો તેમાં તારે શું? તે શિષ્ય તે હું પોતે જ. આ બધા બનાવો મેં નજરે જોયા છે અને મેં પોતે જ અહીં તેની નોંધ કરી છે. વળી અમે બધા જાણીએ છીએ કે મેં જે લખ્યું છે તે તદ્દન સાચું છે. ઈસુના જીવનમાં બનેલા બધા જ પ્રસંગો લખવામાં આવે તો મને લાગે છે કે એટલા બધા પુસ્તકો થાય કે આખા જગતમાં તેનો સમાવેશ થઈ શકે નહીં.